નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. શું તમારા દિવસની શરૂઆત પણ ગરમા ગરમ ચા સાથે થાય છે? અને ઘણા લોકો તો એવા હોય છે જેમના દિવસનો અંત પણ ચા સાથે થતો હોય છે. પણ શું તમને એ ખબર છે કે વધુ ચા પીવાને કારણે તમે બીમાર પણ પડી શકો છો? ચા પીવાના ફાયદા વિશે તો આપણે બધા જાણીએ જ છીએ, પણ શું તમને એ ખબર છે કે વધુ પડતી ચા પીવાથી આપણા સ્વાસ્થ્યને ઘણું નુકસાન પણ થાય છે? જો તમે એવા લોકોમાંથી છો કે જેઓ ફ્રેશ થવાના નામે અથવા તો કામ કરવા માટે મોડી રાત સુધી જાગવાના નામે આખા દિવસમાં 4 કે 5 કપ કે તેનાથી વધુ ચા પીવે છે, તો ચેતી જજો. સામાન્ય રીતે સ્વાદ માટે ચામાં ખાંડ ઉમેરીને તેનું વારંવાર સેવન કરીએ છીએ અને આમ કરવાથી શરીરમાં સુગર લેવલનું સંતુલન બગડે છે અને તેના કારણે તમને ડાયાબિટીસની સમસ્યા થઈ શકે છે. સાથે જ ખાંડને કારણે વજન પણ વધે છે. ઘણા રિસર્ચમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે ચાના વધુ પડતા સેવનથી ચહેરા પર ઝીણી રેખાઓ એટલે કે ફાઇન લાઇન્સ દેખાવા લાગે છે અને ધીરે ધીરે તે કરચલીઓમાં ફેરવાઈ જાય છે, જેના કારણે તમે તમારી ઉંમર કરતાં મોટા દેખાવા લાગો છો. જો વધુ પડતું ચાનું સેવન કરવામાં આવે તો પણ માથું દુખાવાની સમસ્યા વધી શકે છે. આ સિવાય ગેસ, એસિડિટી, હાર્ટબર્ન, ખરાબ ડાયજેશન અને ડિહાઇડ્રેશન જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ઘણી રિસર્ચમાં એવું કહેવામાં આવ્યું છે કે આખા દિવસમાં 2 કપ ચાનું સેવન કરવું જોઈએ અને જેમને વધુ ચા પીવાની આદત છે એમણે પણ આખા દિવસમાં 3થી 4 કપથી વધુ ચાનું સેવન ન કરવું જોઈએ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.